નમસ્કાર મિત્રો, મારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માત સર્જાવાની વણઝાવર યથાવત જોવા મળી રહી છે, ત્યારે બનાસકાંઠામાં ડીસામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું કમકમાટી ભર્યું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અંતરે જણાવીએ કે ડીસા પાલનપુર હાઈવે ઉપર નટરાજ કોલ્ડ સ્ટોરેજ પાસે અકસ્માત સર્જાયો છે. બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર સામસામે ટકરાતા એક વ્યક્તિનું મોત થયું, તેમજ એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો. જે અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બે બાઇક સામસામે સર્વિસ રોડ ઉપર સામસામે આવી જાય છે અને એક બીજા બાઇક સાથે અથડાય છે, જેમાં બંને વ્યક્તિઓ બાઇક સાથે સ્થળે જ ઢળી પડે છે, જેમાં એકનું મોત થાય છે. તો આ તરફ દ્વારકા વરવાડા હાઈવે ઉપર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે. પૂર ઝડપે આવતી કારે બાઇકને અડફેટે લીધો હતો, જે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે. તો બીજી તરફ અમદાવાદમાં સીટીએમ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જ્યાં કાર ચાલકે રસ્તાની બાજુમાં પાર્ક કરેલી કારને ટક્કર મારી હતી. જે કારની ટક્કર મારવાની ઘટના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસે અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.